હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો, બંગાળના મહાસાગરમાં બનેલું લો પ્રેશર આજથી ગુજરાતના જાણી લો કે કયા વિસ્તારોમાં કરશે લોટરી વરસાદી રાઉન્ડની શરૂઆત. જી હા દોસ્તો, બંગાળના મહાસાગરમાંની વરસાદી સિસ્ટમ આજથી દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર તો બાકીના અન્ય કયા વિસ્તારોની અંદર જેમાં દોસ્તો તીવ્ર ગાજવીજ સાથેનો જ્યાં વાદળાઓ બંધાય ત્યાં તો ધોધમાર વરસાદની સંભાવના છે. અને જેમાં આજે જ નહીં દોસ્તો, આપણે 14, 15, 16થી લઈ આવનારી દોસ્તો 27 તારીખ સુધીની વરસાદની આગાહી જાણીશું. જેમાં ચોમાસાની વિદાયને લઈને પણ દોસ્તો હવામાન વિભાગ તરફથી અત્યારે મોટી જાહેરાત કરવામાં આવી છે. તો એટલું જ નહીં, હવામાન નિષ્ણાંત Ambalal patel તરફથી પણ દોસ્તો આવનારા દિવસોને લઈ જેમાં આવનારા નવા વરસાદી રાઉન્ડમાં 4 ઇંચ સુધીના વરસાદની કરી છે આગાહી. ત્યારે દોસ્તો જાણીશું કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ તમે અહીં અત્યારે જોઈ શકો છો મોડલની અંદર વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશના ભાગોમાં લો પ્રેશરમાં અત્યારે પરિવર્તિત થઈ છે અને આવનારી કલાકોની અંદર આ સિસ્ટમ દોસ્તો પશ્ચિમી ઉત્તરી દિશા તરફ આગળ આવી. શું આ સિસ્ટમ ગુજરાત ઉપર આવશે કે નહીં? તો બીજી તરફ દોસ્તો આપણે આજના વિડીયોના અંતમાં આવનારા દોસ્તો ઓક્ટોબર નવેમ્બર મહિનાની અંદર બંગાળના મહાસાગરની અંદર દોસ્તો વાવાઝોડાના સંકટો તોળાઈ રહ્યા છે. વિશ્વ હવામાન સંગઠન તરફથી અત્યારે મોટી અપડેટ આપવામાં આવી છે ને જેને લઈ લા નીનોની ઘટના દોસ્તો સ્થાપિત થાય તેવી સંભાવનાને લઈ ચક્રવાતોનું સંભાવનાઓને તમામ અપડેટો એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો આપને જણાવી દઈએ તો આજથી ગુજરાત રાજ્યની અંદર આ ચોમાસાના નવા નક્ષત્ર એવા પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર પછીનું ઉત્તર ફાલ્ગુની નક્ષત્રનો બપોર પછીના સમયગાળા દરમિયાન પ્રારંભ થવા જઈ રહ્યો છે. આ નક્ષત્રની અંદર દોસ્તો ખાસ કરીને બપોર પછી મંડાણી વરસાદો થવાની વધારે સંભાવના હોય છે અને આ જ નક્ષત્રની અંદર આ જ પ્રમાણે દોસ્તો સૌરાષ્ટ્ર, દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાય ભાગોની અંદર બપોર પછીના સમયગાળા દરમિયાન હવે પછી થશે દોસ્તો મંડાણી લોકલ ગાજવીજ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો. બપોર સુધી તડકાનો માહોલ જોવા મળે, પછી ધીમે ધીમે વાતાવરણની અસ્થિરતાના કારણે આકાશમાં કાળા ડિબાંગ વાદળાઓ રચાય ને ત્યાર પછી અમુક વિસ્તારમાં તો કે ત્યાં જાતો પાણી પાણી કરી દે તેવો ધોધમાર વરસાદ પણ પડી શકે છે. અને અમે તમને અત્યારનું દોસ્તો ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ.
અહીં તમે જોઈ શકો છો, બંગાળના મહાસાગરમાંની વરસાદી સિસ્ટમના વાદળોની ગતિવિધિ અત્યારે ખાસ કરીને મહારાષ્ટ્ર ભાગો સુધી આવી પહોંચી છે ને વહેલી સવારનું સેટેલાઇટ પિક્ચર તમને દેખાડી રહ્યા છીએ ને જેમાં દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આ લો પ્રેશર સિસ્ટમના વરસાદી વાદળાઓ આવી ચૂક્યા છે. જેમાં અહીં તમે જોઈ શકો છો, ખાસ કરી દક્ષિણ ગુજરાતના તમામ વલસાડ લાગુના વિસ્તાર હોય, ડાંગ, આ સાથે નવસારી, સુરત, તાપી, વ્યારાથી માંડી પૂર્વ ગુજરાતના છોટાઉદેપુરથી લઈ સૌરાષ્ટ્રની અંદર પણ તમે જોઈ શકો ભાવનગરના દરિયાના કાંઠાના વિસ્તારોમાં વરસાદી વાદળાઓ. તો બીજી તરફ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી લાગુના વિસ્તારોમાં પણ વહેલી સવારે સુધીની અંદર વાદળાઓની ગતિવિધિ જોવા મળીને દોસ્તો પાછલી 24 કલાકની અંદર જેમાં છેલ્લા 2 દિવસથી સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર બપોર પછી મંડાણી વરસાદ જોવા મળે છે ને ગઈકાલે દોસ્તો અમરેલીના ધારી, જાફરાબાદ, રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથે પડ્યો. તો આ સાથે જ દોસ્તો ગીર સોમનાથ, ઉના લાગુના વિસ્તારના કેટલાક ગ્રામ્ય વિસ્તારથી લઈ ગઈકાલ જામનગર રિલાયન્સમાં પણ ધોધમાર વરસાદ જોવા મળ્યો. આમાં આજે પણ જાણીશું દોસ્તો કે કયા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે, કારણ કે આજે પણ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગો અને દક્ષિણી ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર દોસ્તો લોટરી મુજબનો આજથી શરૂ થશે વરસાદી સિસ્ટમનો અને લોટરી મંડાણી વરસાદની શરૂઆતને જેમાં તીવ્ર મેઘગર્જના સાથેનો પડી શકે છે વરસાદ. જાણીએ પહેલાં તો દોસ્તો આપણે આજે અત્યારની લેટેસ્ટ જે ગુજરાત હવામાન વિભાગ તરફથી ગુજરાતના તમામ જિલ્લાના વરસાદને લઈને આગાહીને લઈ જે નકશો રજૂ કરવામાં આવ્યો છે તે જોઈ લઈએ. આજે દોસ્તો જોઈ શકો છો, દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર અમુક સ્થળોએ ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે ને જેમાં નવસારી, સુરત, તાપી, નર્મદા, ભરૂચ, ડાંગ, નવસારી, તો અમુક છોટાઉદેપુર, વડોદરા લાગુના વિસ્તારો હશે કે ત્યાં છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ પડી શકે. તો બાકીના અન્ય સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત, કચ્છના ભાગોની અંદર હવામાન વિભાગની આગાહી અનુસાર છૂટો છવાયો ખૂબ ઓછા વિસ્તારોમાં ગાજવીજ સાથેનો હળવો મધ્યમ વરસાદ પડે, જેમાં જોઈ શકો છો જિલ્લાના 25% સુધીના ભાગોમાં ગતિવિધિ જોવા મળી શકે છે. તો બીજી તરફ દોસ્તો આજથી તો વરસાદી સિસ્ટમ મહારાષ્ટ્રના ભાગો સુધી આવી જશે, ત્યાર પછી ગુજરાતના જોઈ શકો 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખના આગાહીના જે નકશા રજૂ થયા, જેમાં દક્ષિણી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર દોસ્તો આવનારા 2થી 3 દિવસ સુધી આ રીતે વરસાદની ગતિવિધિ જોવા મળવાની છે.
સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના જે વિસ્તારો છે તે ભાગોમાં આવનારા 2થી 3 દિવસ સુધી બપોર પછી છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદો પડે, જેમાં અમુક વિસ્તારોમાં ધોધમાર વરસાદની પણ સંભાવના રહેશે. અને તમે જોઈ શકો હવામાન વિભાગે દોસ્તો 14, 15 અને 16 આ 3 તારીખનો આગાહીનો જે નકશો રજૂ કર્યો, જેમાં ગુજરાતમાં તીવ્ર મેઘ ગર્જના સાથે 30થી 40 કિલોમીટરની ઝડપના પવન સાથે જે વિસ્તારમાં વરસાદ જ્યાં વાદળાઓ બંધાય ત્યાં દોસ્તો આ રીતની ગતિવિધિ સાથેની આગાહી હવામાન વિભાગે કરી છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જાણી લઈએ કે આજે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી. વિસ્તાર વાઇઝ જોઈએ તો તમે જોઈ શકો સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોની અંદર આજે, તો દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર તો દોસ્તો 3 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે. અહીં તમે મોડલમાં જોઈ શકો છો બંગાળના મહાસાગરમાં અહીં અત્યારે આ વિસ્તારો પર સક્રિય લો પ્રેશર ધીમે ધીમે દોસ્તો આ વિસ્તાર તરફ આગળ વધી રહ્યું છે ને જેના ટ્રફ લાઇનવાળા વાદળાઓ દક્ષિણ ગુજરાતના ભાગો સુધી આજે ભારે આવવાના છે ને જેને જોતા તમે જોઈ શકો છો આજે દક્ષિણી ગુજરાતના જેમાં પણ તાપી, વ્યારા, નર્મદા, આ સાથે સુરતના કેટલાક વિસ્તારો અને તાપી લાગુના ડાંગના પંથકોની અંદર દોસ્તો આજે ધોધમાર મેઘરાજા દોસ્તો ભૂકા કાઢી નાખે તેવો આ વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ સાથે જ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ એમાં પણ આજે ફરી દોસ્તો ભાવનગરના મહુવા અને રાજુલા, અમરેલી લાગુ સાવરકુંડલા વચ્ચેના વિસ્તારના ગ્રામ્ય વિસ્તારના લોકો થઈ જાય તૈયાર, કારણ કે બપોર પછીના સમયગાળા દરમિયાન મહુવા, બગદાણા ગ્રામ્ય વિસ્તારોથી, પાલીતાણાના વિસ્તારોથી જેસર, ખાંભા, આ સાથે જ ગારિયાધાર, તો ભાવનગરના પણ તળાજાથી લઈ જોઈ શકો છો દોસ્તો સેંત્રુજી આજુબાજુના વિસ્તારોની અંદર દોસ્તો આજે બપોર પછીના સમયગાળાથી સાંજના સમયગાળા દરમિયાન તીવ્ર મેઘગર્જના સાથે કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે દોસ્તો ધોધમાર વરસાદ આ વિસ્તારોમાં પડી શકે છે. તો એટલું જ નહીં, તમે અન્ય વિસ્તારો ઉપર પણ નજર કરી શકો છો, જેમાં ગીર સોમનાથ જિલ્લો, જૂનાગઢ જિલ્લો, અહીં જોઈ શકો છો તાલાળા, આ સાથે જ ગીર નેશનલ પાર્ક, કેશોદ, મેંદરડા, વંથલી આજુબાજુના વિસ્તારો, આ સાથે કુતિયાણાના કેટલાક પંથકો છે. તો આમ સૌરાષ્ટ્રના, પશ્ચિમી સૌરાષ્ટ્રના પણ કેટલાક એકલ દોકલ જગ્યાના વિસ્તારો પર આજે દોસ્તો બપોર પછી ગાજવીજ સાથેનો પડી શકે વરસાદ. અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને વધુ વરસાદની સંભાવના આજે જૂનાગઢ લાગુના વિસ્તારો, ગીર સોમનાથ લાગુના, અમરેલી અને ભાવનગર આ 4 જિલ્લાની અંદર આજે છૂટો છવાયો લોટરી મુજબનો રાઉન્ડ છે ને દોસ્તો, જેમાં તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના પણ સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને એ લાગુના કેટલાક ભરૂચના અને નર્મદાના પંથકોથી લઈ મધ્ય પૂર્વના ખૂબ જ સીમિત વિસ્તાર હશે કે ત્યાં દોસ્તો થંડરસ્ટોર્મવાળો વરસાદ પડે.
પરંતુ આજે દોસ્તો, આજે તો આવતીકાલ દરમિયાન પણ તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાત અને દક્ષિણીય સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આવનારા 2થી 3 દિવસ સુધી આ પ્રમાણેની વરસાદની ગતિવિધિ જોવા મળે. બાકી કચ્છ લાગુ અને ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં તમે જોઈ શકો છો આખા દિવસ દરમિયાન એ વિસ્તારોની અંદર દોસ્તો તડકો ભારે જોવા મળી શકે છે. કચ્છના અને ઉત્તર ગુજરાતના વાતાવરણની અંદર 32થી લઈ કેટલાક સેન્ટરોની અંદર 33 ડિગ્રી સુધીનું તાપમાન જઈ શકે છે અને તમે જોઈ શકો પાટણ, રાધનપુર લાગુથી લઈ આ સાથે બનાસકાંઠાના ભાગોમાં 32થી 33 ડિગ્રી કરતાં પણ વધુના તાપમાનની સાથે ભર ઉનાળાનો અહેસાસ થતો હોય તેવો અનુભવ થઈ શકે છે. આ વિસ્તારોમાં કોઈ મોટા વરસાદની સંભાવના નથી. સૌરાષ્ટ્રના અને દોસ્તો દક્ષિણી ગુજરાત લાગુના કેટલાક મધ્ય ગુજરાતના ભાગોમાં આજે વરસાદ રહે, બાકીના કચ્છ અને ઉત્તર ગુજરાતમાં કોઈ મોટો વરસાદ પડે તેવી સંભાવના નથી. તો બીજી તરફ દોસ્તો 14 તારીખ, 15 તારીખ અને 16 તારીખ ઉપર પણ વરસાદની ગતિવિધિ રહે.
અને અમે તમને હવે પછી દોસ્તો અત્યારે જે ભારતીય હવામાન વિભાગ તરફથી
અત્યારે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર બન્યું છે અને જેને લઈને અત્યારે નવી બુલેટિન માહિતી આપવામાં આવી તે જણાવી રહ્યા છીએ. અને જેમાં તમે જોઈ શકો છો કે જે ગઈકાલ ઓડિશા અને આંધ્રપ્રદેશના દરિયાના કાંઠાના ભાગોમાં લો પ્રેશર હતું તે ધીમે ધીમે હવે પછી આગળના કલાકોની અંદર છત્તીસગઢના ભાગો સુધી આવે તેવી સંભાવના છે. તે આગળ જો છે. અને તમે અત્યારે ભારતીય હવામાન વિભાગે જે ભારતનો સેટેલાઇટ ઇમેજ અહીં દર્શાવ્યો છે તેમાં પણ તમે જોઈ શકો. તમને બંગાળની ખાડીમાં જે લો પ્રેશર અત્યારે બન્યું છે, આ લો પ્રેશર ગુજરાતની કેટલી નજદીક આવી શકે છે તે અમે તમને બતાવીએ તો અહીં તમે દોસ્તો 14 સપ્ટેમ્બરની આ સિસ્ટમની સ્થિતિ જોઈ શકો છો મોડલમાં. આ સિસ્ટમ દોસ્તો વધુ ઉપર આવે તેવી સંભાવના નથી, કારણ કે અત્યારે ઉત્તરી ભારતના ભાગોમાં એન્ટી સાયક્લોન બની ચૂક્યા છે અને જેના કારણે આ સિસ્ટમને આગળ આવવા માટે દોસ્તો ભારે ફાઇટ કરવી પડશે. અને અત્યારે સૂકા પવનો પણ ફૂંકાવાની શરૂઆત થઈ છે અને હવામાન વિભાગે દોસ્તો ઉત્તરીય પશ્ચિમી રાજસ્થાન લાગુના વિસ્તારમાંથી 15 સપ્ટેમ્બરના દિવસે એન્ટી સાયક્લોન અને સૂકા પવનોની સ્થિતિ જોતા ચોમાસાની વિદાય દોસ્તો આ ભાગોમાંથી હવામાન વિભાગ 15 તારીખ આજુબાજુ કરી શકે છે. બંગાળના મહાસાગરમાં બનેલું લો પ્રેશર દોસ્તો વધુ આગળ ન આવે, છત્તીસગઢ, મહારાષ્ટ્રના ભાગો સુધી આવે અને ત્યાર પછી તે નબળું પડી ફરી યુટર્ન મારી લે અને જેના કારણે ગુજરાતમાં અત્યારે જે વરસાદનો આ રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે તે માત્ર દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પૂરતો જ રહેશે.
અને તમે દોસ્તો અહીં જોઈ શકો છો, ગુજરાત ઉપર પણ બે પ્રકારના પવનો ફૂંકાઈ રહેશે, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર. જેમાં સૌરાષ્ટ્રમાં તો અસ્થિરતા ભારે ઊભી થવાની છે અને સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ લાગુના જિલ્લાઓમાં થનારી અસ્થિરતા હવે પછીના દિવસોમાં તીવ્ર મેઘગર્જનાનો છૂટો છવાયો મંડાણી વરસાદ ભારે આપશે. તો દક્ષિણ ગુજરાતમાં તો દોસ્તો મોસમી જે પવનો છે સાયક્લોનના, જેના કારણે ધોધમાર વરસાદ પડશે. પરંતુ કચ્છના અને ઉત્તર ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો એન્ટી સાયક્લોનના પવનો સૂકા ફૂંકાશે, જેના કારણે હવે કચ્છના અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આવનારા દિવસોમાં વરસાદની ગતિવિધિમાં ભારો ઘટાડો થઈ જાય. અને ત્યારે દોસ્તો હવે પછી આજથી શરૂ થનારા આપણે એવા ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર અંગેની પણ થોડી માહિતી મેળવીએ. આજથી દોસ્તો ખાસ કરીને 3 વાગ્યા અને 47 મિનિટના સમયગાળા દરમિયાન સૂર્ય ભગવાનનો ઉત્તર ફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ થશે અને આ નક્ષત્ર દોસ્તો આજથી લઈ 27મી સપ્ટેમ્બર સુધી ચાલવાનું છે. આ વખતે આ નક્ષત્રનું વાહન દોસ્તો શિયાળ છે અને જેમાં 13 તારીખથી દોસ્તો આ નક્ષત્રની શરૂઆતની સાથે આ નક્ષત્રમાં વીજળીના કડાકા ભડાકા સાથે પવન સાથેના વરસાદની સંભાવના હોય. અને અત્યારે જે વેધર મોડલો આવી રહ્યા છે તે અનુસાર આખા નક્ષત્રમાં ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદની સંભાવના છે. આ નક્ષત્રની અંદર દોસ્તો કહેવત છે કે જો વરસે ઓતરા તો કાઢી નાખે છોતરા, એટલે કે ખૂબ સારા વરસાદો પડી શકતા હોય છે ને જેના કારણે ખેડૂતોના પાકો જે પાક ઉપર હોય છે તેમાં ખાસ કરીને ભારે નુકસાની આવતી હોય છે ને જો વધુ વરસાદ પડે તો આ નક્ષત્રનો વરસાદ ઝેરી સમાન બની જતો હોય છે ને જેને લઈ જે ધાન પાકતું હોય છે તે કૂતરા પણ ખાતા નથી તેવું કહેવામાં આવે છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે આગળના દિવસોની પણ ગુજરાતની કેવી રહેશે વાતાવરણની ગતિવિધિ તે જોઈએ. દોસ્તો તમે જોઈ શકો છો 14 તારીખે ગુજરાતના સૌરાષ્ટ્રના જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી દરિયાના કાંઠા અને ભાવનગરના કાંઠાથી લઈ 100 કિલોમીટરના વિસ્તારથી લઈ દક્ષિણ ગુજરાતના ભાગોમાં ગાજવીજ સાથેનો અમુક વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળશે. આમ 15 તારીખે પણ એ જ પ્રમાણેની ગતિવિધિ. તો 16 તારીખ આમ આવનારા 3થી 4 દિવસ સુધી ગુજરાતના સૌરાષ્ટ્રના આ જિલ્લાના લોકો થઈ જાય તૈયાર, કારણ કે આ રીતનો મંડાણી વરસાદ તો સિસ્ટમનો વરસાદ અને જેમાં દક્ષિણ ગુજરાતની અંદર તમે દોસ્તો 17 સપ્ટેમ્બરના દિવસે પણ જોઈ શકો છો સિસ્ટમના કારણે સુરત, સચિન, બારડોલી, આ સાથે જ અન્ય જે સુરત લાગુના ભરૂચના તાપી, વ્યારા, નવસારી સુધીના ભાગોમાં ધોધમાર વરસાદ. દક્ષિણી ગુજરાતની અંદર દોસ્તો હજુ સારા વરસાદો થવાની સંભાવના જોવા મળી રહી છે. ત્યારે સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગો જે ભાવનગર, અમરેલીના છે તે ભાગો તો જોઈ શકો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર દોસ્તો 18 અને 17 તારીખ આજુબાજુ ગાજવીજ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો થશે.
હજુ મધ્ય ગુજરાતના પણ દોસ્તો આણંદ, વડોદરા, ગોધરા, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોમાં પણ વરસાદની ગતિવિધિ છૂટી છવાઈ જોવા મળવાની છે અને તમે 18 તારીખ ઉપરની આગાહી જોઈ શકો છો, જેમાં મધ્ય ગુજરાત એ લાગુથી લઈ દક્ષિણ ગુજરાતથી જોઈ શકો છો 18-19 તારીખ પછી મધ્ય ગુજરાત અને તે લાગુના પૂર્વ ગુજરાતના વાતાવરણમાં પણ વરસાદ જોવા મળશે. જોકે સૌરાષ્ટ્રના પણ જુદા જુદા જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આ રીતનો મંડાણી ગાજવીજ સાથેનો બપોર પછીનો વરસાદ દોસ્તો આવનારા દિવસોમાં શરૂ રહે અને જેમાં તમે જોઈ શકો છો 20 સપ્ટેમ્બર પછી ફરી વરસાદનું જોર અન્ય ગુજરાતના વાતાવરણમાં પણ વધે તેવી સંભાવના.
અને હવે અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી જાણીએ.
નકશો બદલતા નવી આગાહી અંબાલાલ પટેલે કરી છે ને દોસ્તો અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે 14 સપ્ટેમ્બરથી 20 તારીખની વચ્ચે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી, જેમાં દક્ષિણી ગુજરાતમાં 1થી 2, 3 કે 4 ઇંચ સુધીનો વરસાદ પડે તેવું તેમનું અનુમાન છે.
તો આ સાથે વડોદરા, આ સાથે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોથી લઈ ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદી ઝાપટાની તેમણે સંભાવના વ્યક્ત કરી છે.
આગળના દિવસોની આગાહી આપતા તેમણે કહ્યું કે 24, 25, 26 તારીખ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારે ઝાપટા પડી શકે. હવે એન્ટી સાયક્લોન બનવાની શક્યતાની સાથે રાજ્યમાં અલગ અલગ ભાગોમાં ગાજવીજ સાથેના વરસાદો પડે અને નવરાત્રિ ઉપરની આગાહી આપતા કહ્યું કે છઠ્ઠા નોરતાથી દશેરા સુધી ગાજવીજ સાથેનો વરસાદ પડે. આમ અંબાલાલ પટેલે દોસ્તો આવનારા દિવસોમાં રાજ્યમાં હવે છૂટાછવાયા થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદો પડે તેવું તેમનું અનુમાન.
અને અંતે દોસ્તો આપને જણાવી દઈએ તો હાલ વિશ્વ હવામાન સંગઠનનો એક મોટો રિપોર્ટ સામે આવ્યો છે.
દોસ્તો અત્યારે પેસિફિક મહાસાગરની અંદર ન્યુટ્રલ કન્ડિશન ચાલી રહી છે, પરંતુ આવનારા ઓક્ટોબર મહિના પછી આ કન્ડિશનની અંદર
લા નીનો ડિસેમ્બર સુધીની અંદર સ્થાપિત થાય તેવું અનુમાન છે અને જેને જોતા બંગાળના મહાસાગરમાં આવનારા મહિના જેમાં ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બરમાં મજબૂત ચક્રવાતો બનવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ઓડિશાના કાંઠાના ભાગો, આંધ્રપ્રદેશના કાંઠાના વિસ્તારના લોકોએ સાવચેતીને લઈ બંગાળની ખાડીમાં આવનારા દિવસોમાં મોટા વાવાઝોડા બને તેવું વિશ્વ હવામાન સંગઠનનું કહેવું.